આપ જોઈ રહ્યા છો ક્વિક ન્યૂઝ. તમામ અપડેટ્સ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.
3U cleaners, देश की रक्षा जवान करते हैं, आपके घर की रक्षा 3U cleaners करेगा। આપના નજીકના પ્રોવિઝન સ્ટોર્સ પર ઉપલબ્ધ 3U cleaners.
રાજ્યસભાના સાંસદ અભય ભારદ્વાજનો પાર્થિવદેહ અમદાવાદથી રાજકોટ આવવા રવાના થયો. 3 વાગે અંતિમ વિધિ થશે. મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિતના મંત્રીમંડળના સભ્યો હાજર રહેશે. રાજ્યસભાના સાંસદ અભય ભારદ્વાજનો પાર્થિવ દેહ ચેન્નઈથી અમદાવાદ એરપોર્ટ પર લાવવામાં આવ્યો હતો. ત્યારબાદ હવે અમદાવાદથી બાય રોડ તેમના દેહને રાજકોટ ખાતે તેમના નિવાસસ્થાને લઈ જવામાં આવશે. બાદમાં તેને કોવિડ ગાઈડલાઇન્સ મુજબ તેમનો અંતિમ સંસ્કાર કરવામાં આવશે. ત્યારે બપોરે 1થી 3 એમ 2 કલાક માટે રાજકોટ ખાતે અંતિમ દર્શન માટે મૂકવામાં આવશે અને 3 વાગ્યે અંતિમ સંસ્કાર કરવામાં આવશે.